નીર નિર્મળ જ્યાં ગંગા અવતરી. તો બ્રહ્મલોક મઢડાલ હમીર ભગીરથ શિવ સોરઠ સિંધરી. એ વહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. તો ધારવા તમ સગર ચારણ એક નેહડા માની સરી. એ 9 લાખ પોખણ અકળ હે આટલી બધી મોટી સંખ્યામાં પાઘડી વાળાના ખોળે દાસારામ બાપાના સાનિધ્યમાં શ્રદ્ધાનું ભાતું લઈ અને બધા જ આવ્યા છે, એના માટે respect you from the bottom of my heart યાર. એ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભા ઈ થાંભલા, બધા વાટ જોઈ દૂધની ગામ જાતે. એ ભલી ભારતી ભૂમની પણ મારી વારી હિંદુ વાદળિયું બની અને અમારા સુકા સુકાઈ સંસારમાં, પણ મારી ભગવતી પણ મારી વારી વાદળિયું બની અને અમારા સુકા સુકાઈ સંસારમાં. પણ ઓલી હોરઠ ધરાય મારી જગ જૂની, અને એમાં ગઢ જૂનો, ગઢ જૂનો ઈ ગિરનાર. પણ એ તો વારે આવે વીરવાસળો, એને નથી કરવી કોઈની હાજી રે, એમ કરવો એક લાગજી રાજી રાજી. તમે હિસ્ટ્રી ઓફ રાજસ્થાન આખું વાંચી લેજો, જેમ્સ કર્નલ ટોડનું છે, આમાંથી ભણેલા હોય, પુસ્તક મળે છે બજારમાં, તમે વાંચી લેજો. બધાએ કદાચ સલામો મારી છે, પણ એક મેવાડ અને મેવાડનો એક એક યોદ્ધો છેલ્લા દમ સુધી લડ્યો છે. ધારી એક ડેગ ઈસબીના નિમ્નોના નિમ્નોના મિષ્ટ જોવો જબન બે ઉખેડુના હોતી મુગલાની. એક એક યોદ્ધાઓ.
લડ્યા છે અને પહેલું વહેલું નોતરું લઈને આવ્યા હતા કે તમે આ ગુલામીનું નોતરું સ્વીકારી લો તો તમને ઊંચો દરજ્જો આપવામાં આવશે ગુલામીનો. ત્યારે મેવાડની ધરતીમાંથી 450 વર્ષ પહેલા અવાજ નીકળ્યો તો મારી મારવાડમાં, મારી મેવાડમાં એક રંગજી ભગવાન બેઠો છે, ભગવાન ભોળોનાથ. નમામિ સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ. આવો જે ભગવાન મારો બેઠો છે મેવાડમાં, એ મેવાડમાં મારા ભોળાનાથ એકલિંગજી મહાદેવ સિવાય, જેમ આપણા 12 જ્યોતિર્લિંગમાં પેલું સોમનાથ, તમે એમપીમાં જાઓ, મધ્યપ્રદેશમાં જ્યાં ભગવાન, અને મેવાડમાં દમ હોય, છેલ્લા શ્વાસ હોય ત્યાં સુધી અમે અકબરની ફૌજનું હામયું કરી અને યુદ્ધ કરવા માટે તૈયાર છીએ. પણ તમે જે અમારી આગળ નોતરા લઈને આવ્યા છો, નોતરા પાછા લઈને વ્યા જાઓ. રાણો આજે નો નમે અને કાલે નો નમે યાર. ત્યારે આમાં કીધું છે આ કડીમાં, એને નથી કરવી કોઈની હાજી રે, એમ કરવો એક લાગજી રાજી. અને અકબર તું સલામની આશા રાખતો હોય રાખજે બીજે રે. હવે રાણો મારો રાણાની રીતે, એ રાણો મારો રાણાની રીતે. બોલીએ દાસારામ બાપાની, મોગલ માતની, જલારામ બાપાની, હરિ બોલ. આવો સરસ મજાનો માહોલ. અરવિંદભાઈ, તમારે આવતી વખતે તો બહુ મોટી વ્યવસ્થા કરવી પડશે યાર. અને કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં યાર. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે યાર, હયા ભાન ભૂલી જાય યાર. તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું. ખરેખર તો હું હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, બધા સગર સમાજના એક એક દીકરા બીજા ભાઈને આવ્યા બા. આ ડાભી.
આભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. ભાલુડાન માધવી ચોળે, દડાણાન ડુંગરા ડોલે, શિવાજીને નીંદ નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આહા, ભાઈ ભાઈ ભાઈ, હા ભાઈ, હા બરાબર. પેટમાં પોઢીન હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ દે દીધી, ઉઠી એની ઊંઘ તે દીધી, માતાજીના મુખ દે દીધી, ઉઠી એની ઊંઘ તે દીધી. હા સરકારી, અરવિંદભાઈ સાહેબ, ભાઈ બધાને હરખ છે, બધાને આનંદ છે. જે પણ આવ્યા છે શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છે. પણ મારી નજરે જોઉં છું મારા અરવિંદભાઈને તો એટલો હરખ છે જાણે પ્રતિકના લગ્ન હોય યાર. આથી બધો ભરોસો હોય કેવો. આ વગાડ, આ સરકારી. જય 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 દાસારામ, જય જય દાસારામ. આજ માતા લેતી ચૂંબિયું રે ઝીલજો બે વડકા રે, શિવા ઝીલજો બે વડકા. આજ માતા લાજ ઝૂમ્યું રે, તમે ઝીલજો બે વડકા રે, તમે ઝીલજો બે વડકા. હવે સાંભળજો, હાલરડું ગાઉં છું એટલે મને યાદ આવ્યું, બનાસકાંઠામાં મારો ડાયરો હતો અને ઈ પાછો નડાબેટ હતો. નડેશ્વરી માં આમાંથી બધા ગયા છે અને ખબર હશે શેખવા સાહેબ. ઉત્તરમાં અંબાજી, આસર ઢીમાગઢ, ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર અને રણના કાંઠે કર રખોપા નડેશ્વરીથી નાતો. સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસકાંઠો. એ બનાસકાંઠાની ધરતીમાં ભગવતી નડેશ્વરી જ્યાં બિરાજે છે, ભારત પાકિસ્તાનની બોર્ડર છે. આયા બીએસએફ ના જવાનો, બોર્ડર સિક્યુરિટી ફોર્સ, બીએસએફ ના જવાનો એ માતાજીની આરતી ઉતારે છે. એ તો આઉટ ઓફ સ્ટેટ ના છે, આ રાજ્યના છે ને બીજા રાજ્યના છે. એ માતાજીના ધ્રુપેલિયા ફેરવે છે. અને મારો ડાયરો હતો ત્યારે મેં બીએસએફ ના યુવાનને પૂછેલું, તમે આટલી બધી શ્રદ્ધા માતાજીના રોજ સાંજ સવાર ધ્રુપેલિયા ફેરવો છો? ત્યારે એને એટલું કીધું કે અમને ભરોસો છે આ ભગવતી ઉપર કે આયા ભારત પાકિસ્તાનની બોર્ડર પડી છે, સામે પાકિસ્તાન, આ બાજુ ભારત છે, અમે ઊભા છીએ, સામે એ ઊભા છે, ભલે અમારી તોપુના રેકડા હોય, અમારી હાથમાં ભરેલી બંદૂક હોય, પણ અમે ધ્રુપેલિયું ફેરવીને એટલું કહી છે કે ભેળિયા વાળી ટાણું આવે ને તેથી અમારા બાવડે બળ આપજે, પાકિસ્તાનના નકશા ફેરવતા અમને વાર ન લાગે, એટલા માટે અમે ધ્રુપેલિયા ફેરવી છે. માના વાત શ્રદ્ધાની છે. અને એમાં પાછા આપણા ગુજરાતી હતા, એ એમ કહેતા કે અમે બોર્ડર ઉપર હાલરડું સાંભળીને એટલે અમને નશો આવી જાય છે. આ નશો આજ આપણા ભારતની બોર્ડર ઉપર આપણા યુવાનો રાખે છે. ત્યારે મને આ કડી ગાવાનું મન થાય. આજ માતા લેત ઝૂમ્યું રે, તમે ઝીલજો બે વડકા રે, શિવા ઝીલજો બે વડકા. આજ માતા લેત ઝૂમ્યું રે, તમે ઝીલજો બે વડકા રે, શિવા ઝીલજો બે વડકા. આ દાસારામ બિલ્ડર માતાજીને મુખ કહેતી હતી, કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે કાલે. એ શિવાજી, આજ મને વાલ કરવા દે, આજ મને હેત કરવા દે. શું કામ? કાલે તારા મોઢા ઉપર તો દુશ્મનના તોપના રેકડા મંડાવાના છે. શું ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ હાલડામાં શિવાજીને લાડ લડાવ્યા છે. આજ મને વાલ કરવા દે, હેત કરવા દે. અને માં મીઠી ચુમયું લેતી હતી જીજાબાઈ પોતાના શિવાજીને. શું કીધું? કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. માથડા હાડે એનો ધડ ધીંગાણે માથડા માણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી ખાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી ખાવું. અરવિંદભાઈ, હા, મારો દાસારામ બિલ્ડર. હા, તળાવું. બેઠડે બાપના, બેઠડે બાપના મોઢાનો ભાળ્યા એવા, બેઠડે બાપના મોઢાનો ભાળ્યા એના કુમળા હાથેથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી ખાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી. મૂર્તિ મનોહર જોઈને પાણી જરે છે પાપણે પાપણે. આ ધનુર્ધારી મરદ તો મરજાનમાં મલકાઈ છે. જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં, મજબૂર થઈ જીવવું રહ્યું મેણે નિદર નો આવતી. પાદર ગુમાવેલ પોર આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી આવતી. મરિયા પછી આ મલકમાં બોલ માંગડો મલકાઈ છે. અગર ડૂબ ગયે તો કિનારોं से कहना अलविदा हमें, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લેંગે. અને બીજી વાત સાંભળજો, જો તૂટ કર મુસ્કુરા દે ઉસે કોઈ કેસે હરા દે. કોઈની તાકાત નથી, એકવાર તૂટી ગયા પછી જેને સ્માઇલ આપી દીધી હોય, દાંત કાઢી લીધા હોય, એને કોઈ દુનિયામાં હરાવી શકે. અને હવે સાંભળજો, આ તમન્ના કી મહેફિલ તો હર કોઈ સજાતા. પથારીમાંથી હવારમાં કોઈ જાગે ને તો એના સપના મોટા જ હોય.
તમન્ના કી મહેફિલ તો હર કોઈ સજાતા, પૂરી તો ઉસી કી હોતી જો તકદીર લેકે આતા. જેના ભાગ્યમાં હોય ને એ મેદાન મારી નીકળી જાય, બાકી તો દુનિયામાં સપના તો બધાય ના છે યાર. કોઈ એવો માણસ નથી કે જેના સપના ન હોય, કે જેને મોટા સપના જોયા ન હોય. પણ હવે સાંભળજો, ગાયુના ધર્મના ધીંગાણે માંગડા વાળો ખપી જાય, કામ આવી જાય અને પછી પાછો આવવાની વેળા થઈ પાઘડિયું પચા કથા જાણો છો તમે. પદ્માને કીધું તું, પદ્મા કામ આવી જાવ, ધીંગાણામાં ખપી જાવ અને ભૂત બનીને જો પાછો ન આવું તો માંગડો ન કહેવાય. ત્યારે આ છંદ મને યાદ આવે.
પદ્માઈ તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મર્યા પછી આ મલકમાં બોલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ, જાગી ભૂતાવળ, ભૂતની વાતું વડલે જાય છે. ધન ધન ભૂમિ હોરઠ ધણી, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. જય જય. રક્ષાની બાંધેલ રાખડી આ પ્રેમનો એક પ્રાણ છે. રક્ષાની બાંધેલ રાખડી આ પ્રેમનો એક પ્રાણ છે. માગીને કોઈ દી મિલકતો ખમકારની ખાણ છે.
અરવિંદ
આવે હજારો માનવી ઠરવાનું એક જ ઠામ છે.
જય જય દાસારામ બાપા, દાસારામ બાપા.
સાચા હૃદયનો સંત યા તીરથ બાલા ગામ છે.
આજે હું રૂડું લગાડવા માટેનું રૂડું તો ન્યા લગાડવાનું હોય અને લગાડાય જ નહીં. હું તો કહું છું સત્ય બોલાય. આ ભગત બાપાને કીધું ને એમ જોવો તો ખબર પડે કેટલો જ એનો સરળ સ્વભાવ છે. કોઈ જાતની કાંઈ દુનિયાથી કાંઈ નહીં, કોઈ દેખાડી દેવું કરી લેવું કાંઈ નહીં. ખુલ્લામાં બેઠા હોય ત્યાંથી બોલાવીને લાવવા પડે, ભગત બાપા આવો ને. અમારા કેટલાય ડાયરા પરગણામાં.
શિવાય શિવાય. જાગો જાગો હવે ત્રિપુરારી જટાળા જોગંદર.